કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે વધુ એક આપણા નવા વિડીયોમાં. હવે મિત્રો, વાયટી સ્ટુડિયોમાં આપણને અહીં કન્ટેન્ટ પર ક્લિક કરી અને વિડીયો પર ક્લિક કરી, વિડીયો પરફોર્મન્સ ઉપર ક્લિક કરી અને રેવન્યુ ઉપર ક્લિક કરીએ છીએ ને, એટલે આપણને આપણી યુટ્યુબ ઇન્કમ ડોલરમાં દેખાય છે, તમે જોઈ શકો છો. હવે આપણી યુટ્યુબ ઇન્કમને આપણે ઇન્ડિયન કરન્સીમાં જોવી હોય તો કેવી રીતે જોઈ શકાય? એટલે કે અહીં જે આપણને આપણી યુટ્યુબ ઇન્કમ ડોલરમાં દેખાય છે તેને આપણી ઇન્ડિયન કરન્સીમાં કેવી રીતે જોઈ શકાય? તો તેના માટે તમારે અહીં પ્રોફાઇલ પર ક્લિક કરી અને જે કરન્સી લખેલું છે
ત્યાં ક્લિક કરી અને સ્ક્રોલ કરશો.
અને સ્ક્રોલ કરશો ને એટલે અહીં તમને લખેલું જોવા મળશે ઇન્ડિયન રૂપીસ. એવું જ તમે તેના પર ક્લિક કરશો ને અને અહીં આવી અને સ્ક્રોલ કરશો ને એટલે અહીં આપણને આપણી યુટ્યુબની ઇન્કમ ઇન્ડિયન રૂપીસમાં દેખાવા લાગશે. અને અહીં કન્ટેન્ટ પર ક્લિક કરી અને રેવન્યુમાં તમે જેવું જ જશો ને એટલે અહીં તમને બધી જ જગ્યાએ આપણી ઇન્ડિયન કરન્સીમાં આપણી યુટ્યુબ ઇન્કમ દેખાશે, તમે જોઈ શકો છો. ત્યારબાદ અહીં તમે અર્નના ઓપ્શન પર આવશો ને તો અહીં આપણને આપણી ઇન્કમ ડોલરમાં જ દેખાશે, ત્યાં આપણને ઇન્ડિયન રૂપીસમાં દેખાશે નહીં, તે વાતનું ખાસ ધ્યાન રાખવું મિત્રો. અહીં આપણને આપણા ઇન્ડિયન રૂપીસમાં આપણી યુટ્યુબની ઇન્કમ દેખાય છે, પણ જ્યારે પણ અહીં સો ડોલર બનશે ને ત્યારે જ આપણું પેમેન્ટ થશે, તે પણ વાતનું ખાસ ધ્યાન રાખવું. આ તો આપણી યુટ્યુબ ઇન્કમ આપણે ડોલરમાં ન જોવી હોય અને ઇન્ડિયન રૂપીસમાં જોવી હોય તો આ રીતે તમે જોઈ શકો છો. અને ફરીથી તમે અહીં પ્રોફાઇલ પર ક્લિક કરી અને સેટિંગ પર ક્લિક કરી અને કરન્સી પર ક્લિક કરી અને યુએસ ડોલર સિલેક્ટ કરશો એટલે ફરીથી આપણને અહીં આપણી યુટ્યુબ ઇન્કમ ડોલરમાં દેખાવા લાગશે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયો સાથે. અને જો તમને અમારો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.